banaskantha ના દાંતા તાલુકામાં મહત્તમ વસ્તી આદિવાસીઓની છે અને આ વિસ્તારમાં વસતા આદિવાસી લોકો માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ લાગુ કરવામાં આવી છે. ખાસ કરી મહિલા અને બાળકોને કુપોષણ મુક્ત રાખવા માટે પોષણક્ષમ આહાર આપવામાં આવે છે. તેમને અપાતી ખાદ્ય સામગ્રીની ગુણવત્તા અંગે તપાસ હાથ ધરવામાં આવી. આઈસીડીએસની એક ટીમ દાંતા પહોંચી. ગુજરાત નાગરિક અન્ન પુરવઠા નિગમના ગોડાઉનમાં તપાસ અર્થે પહોંચી, જ્યાં આઈસીડીએસની બસો છ્યાસી આંગણવાડીઓમાં પૂરું પાડવામાં આવતું અનાજ અને દાળના જથ્થાને ચકાસવામાં આવ્યો. તપાસ કામગીરીમાં શુદ્ધતાવાળી સામગ્રી જોવા મળી હોવાનું સીડીપીઓએ જણાવ્યું. બનાસકાંઠામાં ધાનેરા રબારી સમાજના સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ યુવાનોને સ્ટેજ પરથી વ્યસનથી દૂર રહેવાનો સંદેશ આપ્યો. તેમણે કહ્યું કે રસ અને સાંજવાળામાંથી બધા બહાર રહેજો. રસ અને સાંજવાળું સમાજ માટે નુકસાનકારક છે અને સાંજવાળું તો સમાજ માટે કલંક છે. ધાનેરા રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો તાલુકો છે, એટલે સાંજવાળાનું પ્રમાણ વધારે છે. ગોવા રબારીએ રબારી સમાજના વડીલોને અફીણનો રસ બંધ કરવા અને યુવાનોને દારૂ પીવાનું બંધ કરવા ટકોર કરી.
એ ખૂબ જરૂરી છે આ સમયની અંદર, આ સમયની માંગ છે કે રસ ને હોજવાળું બે નુકસાન કરે છે મોટું, સમાજને કલંક લગાડે છે હોજવાળું તો, એટલે એમાંથી બધા નીકળી જજો. બીજું ઘણું બધું છે એ પણ તમામ યુવાનોને વિનંતી છે, ખૂબ બીજી બધી છે, બધા વડીલોનું માન રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. ધાનેરા ખૂબ દુઃખી થઈને મોટો થયેલો છે. પચીસ વર્ષ પહેલેની પરિસ્થિતિ કઈ જુદી હતી ધાનેરાની. આ સમયને સંજોગ પ્રમાણે થોડું બોર્ડર, રાજસ્થાનની બોર્ડર છે એટલે ક્યાંક ને ક્યાંક થોડું હોજવાળું થતું હોય, એટલે મોટિયાળા અમારા જુવાનિયા છે એમને કહ્યું કે ભાઈ આ સમય જે છે એ સમયની સાથે નહીં ચાલીએ તો બીજા સમાજોની હરોળમાં જતો વાર લાગશે, એટલે એમાંથી થોડા મુક્ત થો. એટલે અમારે રસનું કે બપોરવાળું ઓલું કે રાજસ્થાનવાળું કે હોજવાળું એ બધા સમજી જાય, એટલે ઓછું કરવાનું છે. અને શિક્ષણ પર ખાસ ધ્યાન રાખો.
સોસાયટીમાં એક સિક્યુરિટી વોચમેને જ કરી લાખોની ગરફોડ. વોચમેન તરીકે કામ કરતા સિક્યુરિટી ગાર્ડે અન્ય સાગરીત સાથે મળી રૂપિયા ત્રેવીસ લાખની ગરફોડ ચોરીની ઘટનાને અંજામ આપતા ધરપકડ કરવામાં આવી. સિંગણપોર આંબા તલાવડી ખાતે આવેલા રોયલ પાર્ક સોસાયટીના મકાનને નિશાન બનાવવામાં આવ્યું. સોના ચાંદીના ઘરેણા અને રોકડ મળી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પંચાણું લાખની ગરફોડ કરી હતી. જે ગરફોડ ચોરીની ઘટનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો. ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી કમાન સિંહ ઉર્ફે કૃષ્ણા વીર કેસીસિંહ પરિહાર અને રમેશ ચૌટે ઢોલીની ધરપકડ કરી છે. બંને આરોપીઓ પાસેથી છોતેર હજારની મત્તાનો મુદ્દામાલ પણ કબજે કરાયો. છેલ્લા એક વર્ષથી વોચમેનની નોકરી છોડી દીધી હતી, જે દિવાળીના તહેવાર દરમિયાન સોસાયટીના ઘણા બંગલાના માલિકો વેકેશન કરવા ગયા હોવાની જાણ હોવાથી પોતાના સાગરીતો સાથે ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. ગુનામાં ફરાર અન્ય આરોપીની પોલીસે શોધખોળ હાથ ધરી. જિલ્લાના ધોળાઈ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પીઆઈ લાંચ લેતા પકડાયો. લાંચ પેટે એક લાખ ચુમ્માળીસ હજારનો આઈફોન મોબાઈલ માંગ્યો હતો. મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજે કુમાવત એસીબીના છટકામાં ભરાઈ ગયા.
ધોલાઈ બંદરે છૂટક ડીઝલ અને ઓઇલ વેચતા વેપારી પાસેથી આ વ્યવહાર માંગ્યો. પીઆઈ આરોપી લાંચ પેટે મોબાઈલ લેતા ઝડપતા નવસારી જિલ્લા પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો છે. આરોપી પીઆઈ દિનેશ જમનાદાસ કુંબાવત નજીકના સમયમાં રિટાયર થવાના હતા. પીઆઈની ધરપકડ કરી હવે આગળની કાર્યવાહી ચાલી રહી છે. એ રડાવ્યા છે ગ્રાહકોને. રાજ્યમાં ડુંગળીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. બે મહિના પહેલા વીસ રૂપિયા કિલો વેચાતી ડુંગળી હાલમાં સાહીઠથી સિત્તેર રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહી છે. ન્યૂઝ એટીનની ટીમે શાક માર્કેટમાં જઈ વેપારીઓ અને ગ્રાહકોની વ્યથા જાણી. વધુ વરસાદને કારણે ડુંગળીનો પાક બગડી ગયો હોવાનું વેપારીઓએ જણાવ્યું. બીજી તરફ ડુંગળીના ભાવ વધતા ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ. પહેલા કરતા ડુંગળી ઓછી ખરીદી કરી રહ્યાનું મહિલાઓએ જણાવ્યું.
પહેલાં તો અમે કિલો લે પાંચ કિલો લેતા હતા એમ. અત્યારે પહેલાં તો દસની ને વીસની કિલો હતી, અત્યારે તો પચાસ, સિત્તેર, સો સુધી પહોંચી ગઈ.
હું અત્યારે ડુંગળી લેવા આવ્યો હતો હાલમાં. અત્યારે ભાઈ કહે છે સાઠ રૂપિયાથી સિત્તેર રૂપિયા કિલો ડુંગળી છે. હવે આપણે ચાર પાંચ કિલો લેતા હોય એની જગ્યાએ અત્યારે આપણે કિલો લેવી પડે છે પરિસ્થિતિ પ્રમાણે, કારણ કે મોંઘવારી આવી છે. ત્યાં ડુંગળીનો હાલ ભાવ વીસથી ત્રીસ રૂપિયા હોવો જોઈએ, અત્યારે અત્યારે સાઠથી સિત્તેર રૂપિયા છે.
અત્યારે ડુંગળીની બહુ પરિસ્થિતિ ખરાબ છે. પચાસ રૂપિયાની કિલો ડુંગળી, હાવ શાંતિ લેવલ તો હે જ નહીં એમાં. બટેટા ડુંગળી આમાં અમારું ગુજરાન કેવી રીતે ચાલે? પહેલાં દસ પંદરની કિલો હતી તો ત્રીસ ચાલીસ દાગીના નીકળી જતા હતા. અત્યારે એક દાગીનો વેચો તો આમ પાણી ટીપા પડી જાય છે અત્યારે.
જિલ્લામાં પાછોતરા વરસાદે ખેડૂતોના ચોમાસુ પાક પર પાણી ફેરવી દીધું છે. તેથી ખેડૂતો કાઠા હૃદયે શિયાળુ પાક માટે ખેતર ખેડવાનું શરૂ કર્યું. પરંતુ ખેડૂતને હંમેશા એક પછી એક મુસીબત આવતી હોય તેમ ખેડૂતને જે પાયાનું ખાતર કહેવાય છે તે ડીએપી ખાતર લેવા સરકારી ખાતરના ડેપોમાં જાય છે. ત્યાં ખાતર હોતું નથી અને ખાતર ડેપોમાંથી ચારથી પાંચ દિવસ બાદ આવશે એવી તપાસ કરજો એવું કહી દેવાય છે. ખાતર મોડું મળે તો વાવેતર પણ મોડું થશે અને ઉત્પાદન ઓછું મળશે. ખેડૂતને ચારે બાજુથી મુશ્કેલી છે. બીજી તરફ ખેડૂતોનો આરોપ છે કે આ ખાતરની અછત છે એવું જાણી જોઈને કહેવાઈ રહ્યું છે કે ખરેખર ખાતરની અછત છે કે કેમ એની તપાસ થવી જોઈએ. સ્થિતિ ગમે તે હોય, પરંતુ અંતમાં મુસીબત તો જગતના તાત પર જ આવે છે.
ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયા છે, મગફળી, કપાસ, સોયાબીન જેવા પાકો નિષ્ફળ ગયા છે અને ખેડૂતોને અત્યારે નવું વાવેતર કરવું છે શિયાળુ પાકમાં, તો જમીન અત્યારે ખેડીને તૈયાર છે, તો ખેડૂતોને અત્યારે ખાતર ડીએપી કે એનપી એકેય ખાતર મળતું નથી. અને જ્યારે આપણે ડેપોમાં જાય છે ત્યારે એમ કહે છે કે તપાસ કરજો, બે દી કેડે આવશે, આવકમાં છે, ખાતર અત્યારે છે નહીં. બે દી કેડે પાછા જાય તો કે ખાતર છે નહીં, તપાસ કરજો. હવે ખેડૂતો કામ કરે એનું કે ધક્કા ખાય ખાતર માટે લાઈનમાં ઊભા રહીએ.
અમારે તુવેરની અંદર પણ ખાતર નાખી પાણી આપવું છે, નવું વાવેતર ઘઉં વાવવા છે, ચણા વાવવા છે કે ગમે કોઈ પણ વાવેતર કરવું છે, અમને ખાતર નથી. અમે મંડળીએ જાય છીએ તો મંડળીએ જાય તો એમ કહે કે ભાઈ તમે કાલ તપાસ કરજો, પરમદી તપાસ કરજો. અમે રોજ તપાસ કરી.
ખાલી ધોરાજી ઉપલેટા નહીં, તમે અત્યારે બધી જગ્યાએ જોઈ લો, સરદારના ડેપોમાં ક્યાંય ડીએપી નથી, કારણ કે ઉપર જ્યારે સપ્લાય જ નથી તો અમે કઈ રીતે તમને આપી શકીએ? આવે એટલે અમે આપશું.
અત્યારે જે રીતે મેં તમને કીધું કે થોડા દિવસમાં જ્યારે કાચો માલ આવે એટલે એની જ્યારે શિપમેન્ટ લાગે એ પછી સિક્કા પ્લાન્ટ ચાલુ થશે અને એની સપ્લાય જેમ બને એમ જલ્દીથી જલ્દી હું ઉપર કહીશ કે થાય.
સૌરાષ્ટ્રમાં જે રીતે મેઘરાજાએ મહેર કરી હતી અને જે તોફાની બેટિંગ હતી તેને લઈને સૌરાષ્ટ્રના અંદરમાં જે કેટલા ખેતરો છે, ખેતરો બરબાદ થઈ ગયા હતા અને ખેતરો પાણીથી ભરપૂર થઈ ગયા હતા. તેને લઈને વાત કરીએ ધોરાજી પંથકની, ધોરાજી પંથકના અંદરમાં હજારો વીઘા જમીનના અંદરમાં ધોવાણ થઈ ગયું હતું, તેને લઈને પાક છે તે પાક નિષ્ફળ ગયો હતો. અને હાલ વાત કરીએ ધોરાજીને જે પંથકની ખેડૂતોની, તો હાલત અત્યારે કફોડી છે. જે ખાતર છે ડીએપી ખાતર નથી મળી રહ્યો, તેને લઈને ખેતર છે ખાલી ખેરીને મૂકી દેવામાં આવ્યા છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા જો ખાતર આપવામાં આવે તો અમે પાક છે તે પાક નિષ્ફળ ન જાય અને જે વાવેતર છે વાવેતર કરી શકીએ. પાકનું જે વાવેતર છે વાવેતર મોડો થશે એટલે ઉત્પાદન બી મોડો થશે, તેને લઈને ખેડૂતને નુકસાનીનો સામનો કરવો પડશે. ખેડૂતો એવું કહી રહ્યા છે તાત્કાલિક ધોરણે ખાતર છે ખાતરની ખાતર આપવામાં આવે તો તે જે પાકનો વાવેતર શેરું પીઠ છે, શેરું પીઠનું વાવેતર છે તે વાવેતર કરવામાં આવે તો ખેડૂતને કોઈ નુકસાનીનો સામનો ન કરવો પડે. મુના બગાલી, gujarati, ધોરાજી.
સરકાર દ્વારા ખેડૂતોની જણસ ટેકાના ભાવે ખરીદી કરવાનો શુભારંભ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસ ખરીદી શરૂ કરવામાં આવી, જેમાં મગફળી, સોયાબીન, અડદ અને મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરાઈ. મગફળીનું વાવેતર બોટાદ જિલ્લામાં સારું થાય છે, ત્યારે સત્તરસો જેટલા ખેડૂતો દ્વારા ટેકાના ભાવે વેચાણ કરવા રજીસ્ટ્રેશન કરાવાયું હતું. ટેકાના ભાવમાં મગફળી તેરસો ને છપ્પન રૂપિયા વીસ કિલોના મળી રહ્યા છે, જ્યારે ખુલ્લા બજારમાં નવસોથી એક હજાર રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. ખેડૂતોને ત્રણસોથી ચારસો રૂપિયાનો વીસ કિલોમાં ફાયદો થઈ રહ્યો છે, જેથી ખેડૂતો ટેકાના ભાવે તેમની જણસ વેચી રહ્યા છે. ખેડૂતોમાં પણ ફાયદાને લઈને ખુશી છે.
ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે ત્યારે આજે બોટાદ ખાતે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તાલુકા સંઘ બોટાદ દ્વારા બોટાદ તાલુકાના રાણપુર અને બરવાળા તાલુકાના ખેડૂતોની મગફળી ખરીદીના કામગીરીનો શુભારંભ થયો છે. સરકાર દ્વારા તેરસો ને છપ્પન રૂપિયા ભાવ નક્કી કરવામાં આવ્યો છે. હાલે મગફળીની બોટાદ જિલ્લાની અંદર મબલક આવક છે.
સત્તરસોનું રજીસ્ટ્રેશન થયેલું છે અને તેરસો ને છપ્પન રૂપિયા ભાવ સરકારશ્રીનો મુખ્યમંત્રીને બાંધેલો છે, એ પ્રમાણે ખરીદી કરવાની છે. નવસોની આસપાસ હોય છે.
બજારમાં વેચવા જાવીએ તો નવસોથી હજાર રૂપિયા ભાવ છે અને અહીંયા સરકારશ્રીના ભાવ તેરસો તેરસો છપ્પન રૂપિયા આપે છે, એટલે ત્રણસો ચારસો રૂપિયાનો ફેર છે. એટલે આ ટેકાના ભાવે વેચવામાં અમને વધારે સરળ પડે છે.
ખુલ્લા બજારમાં નવસોથી હજાર રૂપિયાનો ભાવ છે. ટેકાનો ભાવ તેરસો ને છપ્પન રૂપિયા ભાવ છે, એટલે ખેડૂતને સારો ભાવ.
banaskantha ના દાંતા તાલુકામાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓને આપવા માટે થતી સાયકલો દાંતાના એક છાત્રાલયના પ્રાંગણમાં ધૂળ ખાઈ રહી છે. વરસાદી પાણી પડતા સાયકલો ઉપર કાટ પણ ચડી ગયો છે. આ સાયકલો જંગલી વેલાઓમાં વીંટાયેલી હાલતમાં છે. બે હજારથી બે હજાર પાંચસો જેટલી આ સાયકલો છે. શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આપવા માટે લાવવામાં આવેલી, પરંતુ હાલમાં વર્ષ બે હજાર ચોવીસ પણ પૂરું થવાના આરે છે, છતાંય આ સાયકલોનું વિતરણ થઈ શક્યું નથી. ત્યારે લાખોની કિંમતની આ સાયકલો ભંગાર થાય એ પહેલા તેનું વિતરણ લાભાર્થીઓને થાય એવી માંગ છે.
એનાથી તમે સાયકલોની હાલત દેખી શકો છો કે કંડમ જેવી થઈ ગઈ છે, જાળા થઈ ગયા છે, ટાયર ટાયર બેસી ગયા છે, વેલા ચડી ગયેલા છે સાયકલો ઉપર. અને હજી એ જો બીજા બે ત્રણ મહિના રહેશે તો આ સાયકલો મતલબ લાખો રૂપિયાનું સરકારનું જે ધન છે, જેમને આ યોજના પાછળ ખર્ચ્યું છે, એ બિલકુલ ઝીરો થઈ જશે. પછી એ કોઈ કામની જ નહીં રહે.
આ સાયકલો વિશે જે તે કોન્ટ્રાક્ટર હાથે વાત થઈ એ મુજબ મેં કીધું કે બધા ગુજરાતમાં બધા જિલ્લાઓમાં સાયકલો અપાઈ ગઈ છે, banaskantha એકલું બાકી છે. ચૂંટણીના કારણે સાયકલો હમણાં સ્થગિત કરી દીધી છે.
લાંબા સમયથી પડેલી છે.
અને આ એક ગુજરાત સરકાર અને કંપનીના હાથી તાલમેલના કારણે આ સાયકલો પડી છે.
હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે. સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.
banaskantha જિલ્લાનો દાંતા તાલુકો અતિ પછાત વિસ્તાર માનવામાં આવે છે અને આ પછાત વિસ્તારમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે બાળાઓ હોય છે ધોરણ નવ અને દસની, તે દૂરથી ચાલીને આવતી હોય છે. તેને ચાલીને ના આવવું પડે ને સરળતા અને સદુપયોગ થઈ શકે તે માટે સરસ્વતી સાધના યોજના યોજના હેઠળ જે સાયકલો આપવાની જે વાત છે તે આપણે બતાવી કે સાયકલો જે એક બે નહીં પણ હજારોની સંખ્યામાં હજારોની સંખ્યામાં જે સાયકલો જે છે એ સાયકલો ધૂળ ખાતી પડી રહેલી છે ને આ જે છે જે સાયકલો પડી રહેલી છે એના અંદર વેલા ઉગી ગયા છે, ઝાડ ઉગી ગયા છે, કાટ ખાઈ ગયેલી છે. એના ઉપર સાયકલ ઉપર પણ લખેલું છે કે પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસનું લખેલું છે અને હાલ ચોવીસ ચાલી રહ્યો છે અને ચોવીસ પણ હવે પૂર્ણ થવા આવ્યું છે અને પચીસ શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે હાલ તબક્કે જે રીતે આ કાટ ખાયેલી સાયકલો જે પડી છે એ જો હજી જો લાંબો સમય પડી રહેશે તો સાવ કંડમ થઈ જશે અને સરકારના લાખો રૂપિયાની જે સાયકલો છે એ સાવ કંડમ થઈ જશે અને ધૂળ ખાતી પડી રહેલી સાયકલનો કોઈ ઉપયોગ નહીં થઈ શકે. અને જેના કારણે રહીને એવું પણ માનવામાં આવે છે કે સમાજ કલ્યાણ વિભાગ અને જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરને તાલમેલ ન હોવાના કારણે આ સાયકલો પડી રહેલા હોવાનું જાણવા મળ્યું છે. અને જે વહેલી તકે હજી સમય છે કે આ જો ઉપયોગ કરવામાં આવે તો કેટલીક જે બહેન દીકરીઓ જે છે એ દૂરથી ચાલીને આવતી હોય તો તેનો ઉપયોગ થઈ શકે એમ છે. ને જે વરસાદના પાણી જે આના ઉપર સાયકલ ઉપર ફરી વળ્યા છે એ ચોક્કસ વાત છે, પણ આ જે તંત્રના છે પેટનું પાણી કેમ નથી હલતું એ કે મોટો પ્રશ્ન આજે આ સાયકોલોજીને જોવા મળી રહ્યો છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Danta.